જય માતાજી મિત્રો, મારી ચેનલ Mamta ni Rasoiમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બનાવીશું ઉનાળાનું સ્પેશિયલ દૂધીનું શાક. તો દૂધી એ એક ક્ષારીય હોવાથી શરીરને ખૂબ જ ઠંડક આપે છે અને તે ખનિજ તત્વોથી ભરપૂર હોય છે. તો ઉનાળામાં દૂધીનું શાક ખાવાથી ખૂબ જ સારો એવો ફાયદો થાય છે અને તરસ પણ છીપાય છે. તો આજે આપણે ડુંગળી કે લસણનો ઉપયોગ કર્યા વગર એકદમ ટેસ્ટી અને જે લોકોને દૂધી નથી ભાવતી તે લોકોને પણ આ શાક ખૂબ જ ભાવે અને બધાનો ફેવરેટ થઈ જાય તેવું ટેસ્ટી આપણે શાક બનાવીશું. તો કોઈ પણ ગરમ મસાલાના કે ઉપયોગ વગર આપણે આ શાક બનાવવાનું છે. તો અત્યારે શાક બનાવવા માટે મેં એક મોટી સાઇઝની દૂધી અને બે મીડિયમ સાઇઝના નાના બટેકા લીધા છે. તો બટેકા આ શાકની અંદર લેવાથી શાકનો ટેસ્ટ તો વધશે, સાથે જે શાકમાં રસો થશે તે પણ થોડો ઘટ્ટ થશે. અત્યારે શાક બનાવવા માટે મેં 500 ગ્રામ દૂધી અને બે નાની સાઇઝના બટેકા લીધા છે. તો બંનેની સાલ ઉતારી અને આપણે તેને ઝીણા સમારી લઈશું. દૂધી અને બટેકાને મેં આ રીતે ટુકડામાં સમારી લીધા છે. તો હવે આપણે એક કુકર લઈ લઈશું અને કુકરની અંદર આપણે દૂધીને લઈ લઈશું અને તેની સાથે આપણે બટેકા પણ લઈ લઈશું. તો અત્યારે આપણે દૂધી અને બટેકાને બાફવાના છે. તો તમને થશે કે બાફવાથી શાક ફીકું પડશે, પણ બિલકુલ નહીં. આ રીતે તમે શાક બનાવશો તો શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો અત્યારે આપણે અડધી ચમચી જેટલી અંદર હળદર લઈશું અને શાકના પ્રમાણે આપણે સ્વાદ પ્રમાણે એક ચમચી મીઠું લઈશું. હવે આની સાથે આપણે અડધા ગ્લાસથી પણ થોડું ઓછું એટલું પાણી રેડીશું. તો દૂધીની અંદર પણ પાણીનો ભાગ હોય છે, પણ આ રીતે પાણી થોડું લેવાથી દૂધી નીચે ચોટશે નહીં અને બટેકા પણ સારી રીતે ચડી જશે. તો હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી અને મીડિયમ ગેસની ફ્લેમ પર તેને 3 વિસલ થવા દઈશું. કુકરની 4 વિસલ થઈ ગઈ છે. તો હવે અત્યારે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને કુકરને 5 મિનિટ માટે ઠંડુ થવા દઈશું. 5 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે કુકરનું ઢાંકણ ખોલી લઈએ. તો આ રીતે આપણે જોઈએ તો આપણા બટેકા અને દૂધી સારી રીતે બફાઈ ગયા છે. તો હવે આપણે શાકનો વઘાર કરીશું. શાકનો વઘાર કરવા માટે આપણે ગેસ પર એક કઢાઈ મૂકી છે. તો તેની અંદર અત્યારે આપણે 2 ચમચી જેટલું તેલ લઈશું. તો અત્યારે ગરમીનું પ્રમાણ હોવાથી આપણે શાકમાં તેલનું પ્રમાણ ઓછું રાખીશું. હવે તેલ આપણું સારી રીતે ગરમ થાય એટલે આપણે તેની અંદર થોડી રાઈ એડ કરીશું. રાઈ આપણી ફૂટવા લાગી છે. ગેસની ફ્લેમ અત્યારે આપણે ધીમી કરી દઈશું અને તેની અંદર આપણે અડધી ચમચી જેટલું જીરું લઈશું. સાથે આપણે અત્યારે થોડા સૂકી મેથીના દાણા લીધા છે તે અંદર લઈશું. તો આનાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, તો તે જરૂરથી એડ કરવા. અને તેની સાથે અત્યારે મેં 1 ચમચી સફેદ તલ લીધા છે, તો 1 ચમચી જેટલા સફેદ તલ આપણે અંદર લઈશું. સાથે આપણે 1 ચમચી લીલી વરિયાળી લીધી છે તે અંદર લઈશું.
અને સાથે આપણે બે લીલા મરચાંને ઝીણા સમારી લીધા છે. સાથે આપણે મીઠા લીમડાના પાન લીધા છે અને ઉપરથી આપણે થોડી હિંગ લઈ લઈશું અને બધી જ વસ્તુને આપણે સારી રીતે સાંતળી લઈશું. તો આ રીતે શાકમાં વરિયાળી અને તલ લેવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તમારે ન લેવા હોય તો સ્કીપ કરી શકો છો. તો આપણી બધી જ વસ્તુ સારી રીતે સંતળાઈ ગઈ છે. તો અત્યારે મેં એક મોટું ટામેટું આ રીતે સમારી લીધું છે, તેને અંદર લઈશું. ટામેટું આપણું ઝડપથી સોફ્ટ થઈ જાય તેના માટે આપણે તેની અંદર મીઠું એડ કરીશું. તો અત્યારે આપણે ટામેટાના ભાગનું જ મીઠું લઈશું. આપણે શાકમાં બાફતી વખતે પણ મીઠું એડ કર્યું છે. હવે ટામેટાં સારી રીતે સોફ્ટ થાય ત્યાં સુધી તેને આ રીતે આપણે ચડવા દઈશું. 2 મિનિટ જેટલું થયું છે, તો હવે આપણે ટામેટાને જોઈ લઈએ. તો ટામેટાં પણ આપણા સારી રીતે સોફ્ટ થઈ ગયા છે. તો હવે આની અંદર આપણે થોડા મસાલા કરી લઈએ. મસાલામાં સૌથી પહેલાં આપણે 1 ચમચી ધાણા જીરું લઈશું. સાથે આપણે 1 ચમચી લાલ મરચું લઈશું. તો અત્યારે મરચું આપણે તીખું ના હોય તેવું કાશ્મીરી લાલ મરચાંનો ઉપયોગ કર્યો છે, જેનાથી શાકનો કલર પણ સારો આવશે. સાથે આપણે અડધી ચમચી હળદર એડ કરીશું અને આપણો શાકનો રસો થોડો ઘટ થાય તેના માટે અત્યારે આપણે એક નાની ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે, તે અંદર એડ કરીશું અને બધા જ મસાલાને આપણે તેલમાં સારી રીતે સાંતળીશું. તો ગેસની ફ્લેમ અત્યારે આપણે એકદમ ધીમી જ રાખીશું અને મસાલાને સાંતળીશું. તો મસાલા સાંતળતી વખતે બળે નહીં તેના માટે આપણે અત્યારે 3થી 4 ચમચી જેટલું પાણી રેડીશું. બધી જ વસ્તુને આપણે એકાદ મિનિટ માટે આ રીતે સાંતળીશું. તો આપણે જે ચણાનો લોટ લીધો છે તે પણ સારી રીતે ચડી જશે. મસાલા પણ આપણા સારી રીતે સંતળાઈ ગયા છે અને આ રીતે તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે જે બટેકા અને દૂધીને બાફી છે તેને પાણી સાથે જ આપણે અંદર લઈ લઈશું. શાકમાં સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે ક્યારે આ રીતે દૂધીનું શાક ના બનાવ્યું હોય તો એકવાર જરૂરથી બનાવજો. તો જે લોકોને દૂધી નથી ભાવતી તે લોકોને પણ આ શાક ખૂબ જ પસંદ આવશે અને વારંવાર આ રીતે શાક બનાવવાનું મન થશે.
તો હવે શાકને મીઠાશ આપવા માટે મેં અત્યારે ગોળ લીધો છે. તો અત્યારે આપણે સ્વાદ પ્રમાણે ગોળ એડ કરી લઈશું અને તેને પણ શાકની સાથે મિક્સ કરી લઈશું. હવે ધીમા ગેસની ફ્લેમ પર શાકને આપણે 3થી 4 મિનિટ માટે ઢાંકી અને થવા દઈશું, જેથી બધી જ ગ્રેવી શાકની સાથે સારી રીતે મિક્સ થઈ જશે. હવે આપણે શાકને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો, ઉપર શાક એકદમ સરસ રીતે થઈ અને તેલ પણ છૂટી પડી ગયું છે. તો હવે તેની ઉપર આપણે થોડી કોથમીર લઈ લઈશું. તો એકદમ ટેસ્ટી અને બધાને ભાવે તેવું આપણું આ દૂધીનું શાક બનીને તૈયાર છે. તો તમને મારી આ શાક બનાવવાની રેસીપી કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.